જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું પાત્રા. તો આપણે પાત્રા બનાવવાના છીએ. તો પાત્રા બનાવવા માટે મેં અહીંયા છથી સાત નંગ જેટલા અળવીના પાન લીધેલા છે, જે પાનને મેં ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આ પાનની પાછળની ભાગમાં જે આ જાડી નસો હોય છે તે આપણે કાઢવાના છીએ. તો આ જે પાછળના ભાગમાં જે આ જાડી નસ હોય છે પાનમાં તે આપણે કાઢી લઈશું. આવી રીતના ચાકુની મદદથી આવી રીતના કાઢી લેવાની છે. આવી રીતના આપણે આ નસ કાઢી લેવાની છે. સાઈડમાં થોડીક જાડી હોય નસ તો તેને પણ આપણે કાઢી લઈશું. આવી રીતના આપણે બધા પાનમાંથી નસ કાઢી લેવાની છે. આવી રીતના બધા જ પાનમાંથી આપણે નસ કાઢી લઈશું. તો પાનમાંથી નસ કાઢી લીધી છે. હવે આપણે તેના માટે બેટર તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો એક કપ ચણાનો લોટ લીધેલો છે, તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું બધું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેટરને મિક્સ કરવાનું છે. તો આપણે બધું મિક્સ કરી લઈશું. ઉપરથી થોડો લીંબુનો રસ એડ કરીશું. એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. તમે લીંબુની જગ્યાએ આંબલીનો પલ્પ પણ લઈ શકો છો. આવી રીતના આપણે આવું બેટર તૈયાર કરવાનું છે. એકદમ ઢીલું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. બેટર ઢીલું થઈ જશે તો આપણો પાથરાનો રોલ બરાબર નહીં વળશે. આવી રીતના પાન પર ચોપડી શકાય તેવું આપણે બેટર બનાવવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે રાખી મૂકીશું. તો ખાંડ જે આપણે એડ કરી છે ને તે ખાંડ ઓગળી જાય એટલા માટે.
ખાંડ ઓગળી જાય એટલા માટે આપણે તેને દસ મિનિટ માટે રાખી મૂકીશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. ખાંડ બરાબર ઓગળી ગઈ છે અને બેટર બરાબર સેટ થઈ ગયું છે. હવે આપણે આ બેટરને પાન ઉપર લગાવવાનું છે. તો તેના માટે આ પાન મેં લીધું છે નસ કાઢીને. તો પહેલું પાન આપણે આવી રીતના ઊંધું રાખવાનું છે અને આવી રીતના બેટર લગાવવાનું છે. બધી બાજુ આવી રીતના બેટર લગાવી દઈશું. આખા પાન ઉપર આવી રીતના બેટર લગાવી દેવાનું છે. હવે આપણે આ બીજું પાન લીધું છે, તેને આપણે આવી રીતના તેના ઉપર મૂકીશું અને તેની ઉપર પણ આપણે બેટર લગાવીશું. તમે જોઈ શકો છો, પાન ઉપર ઇઝીલી આપણું બેટર લાગી જાય છે. જો બેટર ઢીલું થઈ જશે તો તેનો રોલ બરાબર નહીં થાય, એટલા માટે બેટર આપણે બરોબર રાખવાનું છે. આપણે નસ કાઢીએ ને એટલે આ પાન થોડા સાઈડમાંથી તૂટી જતા હોય છે, તો આ પાન તૂટી ગયેલું હતું. હવે આપણે તેના પર આ ત્રીજું પાન મૂકીશું. તેની ઉપર પણ આપણે આ બેટર લગાવી દઈશું. આ ચોથું પાન લીધું છે આપણે. આવી રીતના બધા જ પાન ઉપર આપણે બેટર બરાબર લગાવવાનું છે. હવે આ સાઈડમાંથી આવી રીતના વાળી દઈએ વાળી દઈએ, તેના ઉપર પણ આપણે બેટર લગાવી દઈશું.
આવી રીતના વાળી દઈશું. અહીંયા પણ આપણે બેટર લગાવી દઈશું. આ સાઈડ પણ વાળી દઈશું. તો હવે આપણે આનો રોલ વાળી લઈશું. આવી રીતના આપણે રોલ બનાવી લેવાનો છે. આવી રીતના આપણે બીજો રોલ પણ બનાવી લઈશું. તો હવે મેં આ કઢાઈમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. તેના ઉપર આવી કાણાવાળી પ્લેટ રાખી દીધી છે અને તેના ઉપર આપણે આ રોલ મૂકી દઈશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે, આ રોલ મૂકી દઈશું. હવે તેને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ આપણા પાત્રા સ્ટીમ થઈ ગયા છે કે નહીં. આવી રીતના આપણે ચપ્પુ નાખીને જોઈ લઈએ. ચપ્પુ આપણી ક્લીન આવે છે એકદમ, એટલે આપણા પાત્રા અંદરથી સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને બહાર લઈ લઈશું. તો આપણે પાત્રાને બહાર લઈ લઈશું. તો હવે આપણે આ પાત્રાને થોડીવાર ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી આપણે તેને કટ કરીશું. તો આપણા પાત્રા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. સાઈડવાળો ભાગ આપણે કાઢી લઈશું. આવી રીતના આપણે કટ કરી લઈશું. બધા પાત્રાને આપણે કટ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવા આપણા પાત્રા બની ગયા છે. હવે આપણે આ પાત્રા ઉપર વઘાર કરવાનો છે. તો હવે આપણે પાત્રામાં વઘાર કરવાના છીએ. તેના માટે મેં આ તેલ ગરમ કરી લીધું છે. તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું, એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, અને આ વઘારને આપણે આવી રીતના પાતરા ઉપર રેડવાનો છે. આવી રીતના આવી રીતના બધા પાતરાની ઉપર આપણે વઘાર રેડી દઈશું. ઉપરથી થોડું સૂકા કોપરાનું છીણ લીધું છે તે મૂકીશું. થોડા કોથમીરના પાન મૂકીશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા પાતરા. તો તમે પણ આવા પાતરા ઘરે આસાનીથી બનાવી શકો છો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.